બોલો શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. અમારું ગીત ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સખી ચાલો ચંપારણ્ય ધામ મારે, સખી ચાલો ચંપારણ્ય ધામ મારે, એવી લીલા કરી છે ચૌદ લોક મારે, એવી લીલા કરી છે ચૌદ લોકમાં અરે. પ્રભુ પ્રગટ્યા છે અગ્નિના કુંડમાં રે, પ્રભુ પ્રગટ્યા છે અગ્નિના કુંડમાં મારે. શોભા જોઈને નયન રખાય, સખી ચાલો ચંપારણ ધામ મારે. શોભા જોઈને નયન રખાય, સખી ચાલો ચંપારણ્ય ધામમાં મારે. તાત લક્ષ્મણ ભટ્ટ ત્યાં આવ્યા રે, તાત લક્ષ્મણ ભટ્ટ ત્યાં આવ્યા રે. દેવો વિમાને બેસીને આવ્યા રે, દેવો વિમાને બેસીને આવ્યા રે. વર્ષો પુષ્પ તણો વરસાદ, સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. વર્ષો પુષ્પ તણો વરસાદ, સખી ચાલો ચંપારણ્ય ધામમાં રે. માતા ઈલમા ગારુજી ત્યાં આવ્યા રે, માતા ઈલમા ગારુજી ત્યાં આવ્યા રે. એ તો જોઈને મા સુખ પામિયા રે, એ તો જોઈને મા સુખ પામિયા અરે. મુખ ચુંબનતા છૂટી દૂધ ધાર, સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. મુખ ચુંબનતા છૂટી દૂધ ધાર, સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. મુનિ ગંગાચાર્ય ત્યાં આવ્યા રે, મુનિ ગંગાચાર્ય ત્યાં આવ્યા રે. શુભ રાશિ જોઈને સુખ પામિયા રે, શુભ જોઈને સુખ પામિયા રે. નામ ધર્યા શ્રી વલ્લભરાય. સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. નામ ધર્યા શ્રી વલ્લભરાય. સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. પ્રભુ પાંચ વરસના ત્યાં થયા રે. પ્રભુ પાંચ વરસના ત્યાં થયા રે. ગુરુની ઘેરે વિદ્યા ભણવા ગયા રે. ગુરુની ઘેરે વિદ્યા ભણવા ગયા રે. ભણ્યા ચોસઠ વેદ પુરાણ. સખી ચાલો ચંપારણ્ય ધામમાં રે. ભણ્યા ચોસઠ વેદ પુરાણ. સખી ચાલો ચંપારણ્ય ધામમાં રે. અગિયાર વર્ષે પરિક્રમા નિસર્યા રે. અગિયાર વર્ષે પરિક્રમા નિસર્યા રે. માતા પિતાના હેત વિસર્યા રે. માતા પિતાના હેત વિસર્યા રે. કરવા વૈષ્ણવ જનોના કાજ. સખી ચાલો ચંપારણ્ય ધામમાં રે. કરવા વૈષ્ણવ જનોને કાજ. સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. વીસ વર્ષે કાશીના પાણી ગ્રહણ કર્યા રે. વીસ વર્ષે કાશીના પાણી ગ્રહણ કર્યા રે. માતા અંકાજીને શરણે નમા રે. માતા અંકાજીને શરણે નમા રે. હવે વસિયા છે અડેલ ધામ. સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. હવે વસિયા છે અડેલ ધામ. સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. તેના ચરણાટ એવા ધામ છે રે. તેના ચરણાટ એવા ધામ છે રે. શ્રી વિઠ્ઠલ નાથજીના ધામ છે રે. શ્રી વિઠ્ઠલ નાથજીના ધામ છે રે. લીધો અંકાજી કુખે અવતાર સખી ચાલો ચંપારણ્ય ધામમાં રે. લીધો અંકાજી કુખે અવતાર સખી ચાલો ચંપારણ્ય ધામમાં રે. હવે વલ્લભ કુળની ચાલી વેલિયું રે. હવે વલ્લભ કુળની ચાલી વેલિયું રે. ધન્ય ધન્ય પ્રગટિયા શ્રીનાથ સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. ધન્ય ધન્ય પ્રગટિયા શ્રીનાથ સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. આવા યુગમાં તે કલિકાલ આવ્યા રે. આવા યુગમાં તે કલિકાલ આવ્યા રે. એ તો પુષ્ટિ માર્ગને લાવ્યા રે. એ તો પુષ્ટિ માર્ગને લાવ્યા રે. ભાવે પ્રગટ્યા શ્રી ગોવર્ધન નાથ સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. શ્રી ભાવે પ્રગટા શ્રી ગોવર્ધન નાથ સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. શ્રી વલ્લભ પ્રભુએ વિચાર્યું રે. શ્રી વલ્લભ પ્રભુએ વિચાર્યું રે. દેવી જીવોના કારજ સરિયા રે. દેવી જીવોના કારજ સરિયા રે. બલિહારી જાય માધવદાસ સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. બલિહારી જાય માધવદાસ સખી ચાલો ચંપારણ્ય ધામ મારે. સખી ચાલો ચંપારણ્ય ધામમાં રે. એવી લીલા કરી છે ચૌદ લોકમાં રે. એવી લીલા કરી છે ચૌદ લોક મારે. પ્રભુ પ્રગટ્યા છે અગ્નિના કુંડ મારે. પ્રભુ પ્રગટ્યા છે અગ્નિના કુંડ મારે. શોભા જોઈને નયન રખાય સખી ચાલો ચંપારણ્ય ધામમાં રે. શોભા જોઈને નયન રખાય સખી ચાલો ચંપારણ્ય ધામ મારે.
બોલો શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ગુસાઈજી પરમ દયાળ કી જય. સમસ્ત વલ્લભકુળ પરિવારની જય. અમારા સર્વે વાલા વૈષ્ણવને જા જાથી જય શ્રી કૃષ્ણ.